જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો અત્યારે વાગ્યા બપોરના બે ને બે વાગે વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ, તો મિત્રો કારણ એ હતું કે જો હજી હું આજ વ્લોગ ના ઉતારે, તમને ખબર જ હોય અડધા લોકોને, અડધાને કદાચ નોય હોય, બરોબર, કે ગઈકાલે મારો વ્લોગ ફૂલ વ્લોગ આવ્યો નથી યુટ્યુબમાં. તો ફૂલ વ્લોગ ન આવવાનું કારણ એ છે મિત્રો કે મારો અવાજ સાંભળીને તમને બધાને લાગ્યું જ હશે કે કંઈક પણ તબિયતમાં ભેળસેળ છે, ખામી છે, વાંધો હે, બરોબર. તો હા, થોડીક તબિયત બગડી ગઈ છે મારી. તબિયતમાં વાંધો એ છે કે શરદી થઈ ગઈ, તાવ આવી ગયો તો માથું દુખતું હતું, ઉધરસ થઈ ગઈ હતી. કારણ કે એક દી હમણાં પોરબંદર ગઈ હતી ને તેથી ઠંડા અને વધુ પીવાઈ ગયું હતું, નાસા ડૂસા વધુ ખવાઈ ગયા હતા, એટલે થોડીક તબિયત બગડી ગઈ હતી, લથડી ગઈ હતી. એટલે કાલ તો બહુ મજા નહોતી, તાવ આવી ગયો તો હાથમાં ફોન લેવાની હું અહીંયા નહોતી, એટલે પછી કાલે હું વ્લોગ ના બનાવી થઈ ગઈ પૂરો. મારી માની એકલીની પૂરી થાય નહીં તે મારી માં વ્લોગ બનાવે. આજે ન બનાવે, પણ આજ હિંમત એવા સારું કરી વ્લોગ બનાવવાની કે આજે મારે ભાણવડથી મહેમાન આવે. હવે મહેમાન કોણ આવે એ તો હું આવી છે ત્યાં તમને બતાવી, બરોબર. તો હિંમત કરી આજ વ્લોગ બનાવવાની કે મહેમાનનો થોડોક ટેકો થઈ જાય વ્લોગમાં, થોડોક હું ગપ્પા સપ્પા મારી દઈ તમારા હામાં, તો મારો વીડિયો બની જાય ને મહેમાને આવી જાય વ્લોગમાં. તો મહેમાન કોણ છે લગભગ અડધા ઘણખર લોકો ઓળખતા હોય ને, એ ઇન્સ્ટાગ્રામમાં એક્ટિવ છે ને યુટ્યુબમાં બહુ એટલું બધું નથી ને, ઇન્સ્ટાગ્રામમાં ઘણખર લોકો એને ઓળખતા હે. તો હમણાં આવે, મુલાકાત કરાવું તમને એની, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ફોનમાં તો જોતી પણ આજ મારી ઘરે રૂબરૂ આવ્યા કે ને.
સીતારામ, કેમ હારું ને? હાલો આપણા મહેમાન છે, મેં કીધું તું ને તમને.
બસ જો. સીતારામ, સીતારામ છે ને?
સીતારામ ભાઈ,
સીતારામ ભાઈ, સીતારામ.
રામ રામ, મજા મજા મજા.
દરરોજ જોતી હોય ફોનમાં તમને.
મારી માં બહુ જોવો તમારો વિડિયા.
હું પછી કૃષ્ણને મોકલું, મેં કીધું આ બેન જો હું કોઈ વિડીયો બનાવી ચાલો બોલો તમે કીધું.
તો મિત્રો મેં તમને કીધું હતું ને કે મહેમાન આવવાના છે, તો આ આપણા મહેમાન છે.
હા બસ જો.
હાલો મિત્રો, તો મેં તમને કીધું તું ને કે અમારે ત્યાં મહેમાન આવવાના છે. હવે કોણ આવવાના છે ને એ હું તમને નહીં કહું, પણ તમે જોઈ લેજો ને વર્તી લેજો કોણ આવવાનું છે. તો રેખાબેન ને તમે બધા ઓળખતા જ હશે. રેખાબેન ઇન્સ્ટાગ્રામમાં વધારે પૂરતા બફા બફી બોલાવતા હોય, કા વાતો નહીં.
હા, ઈ વાત હાચી.
હા, તો બે શબ્દ બોલો રેખાબેન તમે. હવે હું તો હવારની બોલું, હવે બપોરની.
તો બધાને સીતારામ. અમે આજ કૃષ્ણાબેન પાસે આવ્યા થોડીક મુલાકાત લેવા કે હાલો કૃષ્ણાબેન પાસે જઈ આવીએ.
હા હા, કેદીકની વાત હતી કા?
કેદું કેદું ના આવવાનું તો હતું, પણ આજકાલ આજકાલમાં પુગાતું નતું, તે આજે હિંમત કરીને પૂગી ગયા.
હા, હવે હવે કામ મૂકીને આવવું પડે, કામ તો કોઈ દી ડૂકવાનું છે નહીં, સમજી લ્યો.
ઈ વાત એ હાચી.
એટલે આજ મેં કીધું તમે હે ને કામ મૂકીને એક ફેર આવો, તો ઈ રેખાબેન ને ભાઈ બે આવ્યા.
ને અમે અહીં માવ દીકરા ત્રણેય છે ને હજી એક મહેમાન આવે, એ મહેમાન આમ ફેમસ જ છે, એને જો કે નક્કી નતું, રેખાબેન નું એકલું જ નક્કી હતું આવવાનું, પણ તમારો ફોન આવ્યો કે આમ નીકળીએ, પછી અડધી કલાક પછી એને ફોન આવ્યો, એ કે અમે આવીએ.
હા,
મેં કીધું સારું લ્યો. હવે મહેમાન ક્યાંથી કા સડતો દી હોય, સડતો દી હોય એને ત્યાં મહેમાન તો આવે ને, થઈ જા કહું.
મહેમાન ભેરા મહેમાન ભરે. હા, એ વાત એ હાચી. સારું ને મહેમાન આવે એ તો સારું કહેવાય ને.
હા, તો રેખાબેન ની ફેસબુકમાં આઈડી હે, ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે, યુટ્યુબમાં હે, તો સબસ્ક્રાઇબ ને ફોલો ને કરી આવજો. તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી નું નામ દઈ દો.
મારી વીરા ઓડેદરા, બધે યુટ્યુબમાં ઈ જ છે નામ, ઇન્સ્ટાગ્રામમાં ઈ જ નામ છે ને ફેસબુકમાં ઈ જ નામ છે.
હમ
તો મારા જેટલા ફ્રેન્ડ છે એટલા બધા અમારા કૃષ્ણાબેન ને થોડોક સપોર્ટ કરજો તો એ થોડાક આગળ વધી જાય.
હમ હા, ના એ વાત હાચી તમારી. ને આપણે બેન ની આઈડી વીરા ઓડેદરા જ છે બધાયમાં, તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધામાં જઈજો, ફોલો સબસ્ક્રાઇબ કરી આવજો, બરોબર ને?
હમ
બાકી તો હવે થોડાક ફોટા પાડી હું શોર્ટ વિડીયો ઉતારી હું ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું, કારણ કે અમારે ઇન્સ્ટાગ્રામમાં તો મૂક્યા વગર હાલે નહીં, કાં મૂકવા જ પડે.
ઇન્સ્ટામાં તો મૂકવો જોઈએ, બીજા મૂકીએ કે ન મૂકીએ.
હા, નો મૂકીએ એટલે એ બેન લોંગ વિડીયો ન મૂકતા, તો એ બેન લોંગ વિડીયો મૂકવાનો આજથી મેં એને કીધું કે લોંગ વિડીયો મૂકવાનું તમે સ્ટાર્ટ કરી દો, તો વેલેરી તમારી ચેનલ મોનિટાઈઝ થાય યુટ્યુબમાં, તો થોડોક સપોર્ટ કરજો બેન ને, એટલે એની ચેનલ પર વેલેરી મોનિટાઈઝ થઈ જાય, બરોબર ને બેન? હા, અને વિડીયો બહુ મસ્તીના બનાવે ને બોલતા બહુ સારું આવડે એને. ને મારી મમ્મી આના બિગ ફેન છે, બરોબર? મારી માં રોજ એટલે રોજ બેન તમારા વિડીયો જોતી, મને એમ કયો, મને કે કીસુ આ રેખા આ બેન ને તમારું નામ ન આવડે, મેં ઇંગ્લિશમાં લખ્યું હોય ને, મને એમ કે કીસુ આ મેરની બેન ને બોલતા એવું અસલનું આવડે, ઈ કે તું આની જેમ બોલતો મને કે. <laughs> હું તમે કોઈની કોમેન્ટ આવે તો જવાબ દઈ દ્યો ઈને, પછી કોઈનો હારો આવે કે હા તો મેસેજ આવે તમે બધાને જવાબ દઈ દો, એટલે મારી મને બહુ ગમે એવું તમારું જોવું.
જવાબ તો બેન દઈએ ને એમાં પછી હાવ માણસ અમુક અમુક છે તે હાવ મૂકી જ દે છે.
મૂકી દે ના, એ વાત હાચી તમારી.
થોડુંક માન મર્યાદા આપણી, તમે આપણે આપણા ઘરની દીકરીઓ બીનું દીકરીઓને કી દે હગીએ તો બહારની બધાયનું બીનું દીકરીઓ હરખ્યું જ હોય ને, એટલી મર્યાદા ન દે હગીએ આપણી.
બસ હા, ના ના દેવાય, બધાને હરખી જ દેવાય, પણ અમુક એવા હોય ને રેખાબેન, મારે ખુદ ને એમ છે, પણ હવે શું કરવું આપડે?
લખે હગાય તો હારી કોમેન્ટ લખવાની, પણ તમને ધરાર ક્યાં કોઈ કે લખવાનું?
હા કે લખો જ.
લખો તો હારી લખો ને ભાઈ, શું કરવા ખોટો હું ખરાબ લખો?
હા હા, એ વસ્તુ હાચી તમારી. કઈ વાંધો નહીં, હાલો આગળ આગળ બતાવીએ. હવે બીજા મહેમાન આવે ને મારી મમ્મી બનાવે સા.
તો હાલો બધા ચા પાણી પીવા, અમે તો કૃષ્ણાબેન ને ત્યાં ચા પાણી પીવા આવ્યા છે.
હા સા. ભાઈ વાહ, મેં તો કીધું તું બપોરાન કરીને આવો, પણ કે ટાઈમ ન હોય ઈ કે. હાલો વાંધો નહીં, આવી જાઓ. હાલો ભાઈ, તો આપણે છે ને રેખાબેન ને લઈ જઈએ તબેલામાં ઘુમરો મારવા. રેખાબેન, અમારે ત્યાં કોઈ પણ મહેમાન કા અમારા સબસ્ક્રાઈબર કા ગમે આવે ને તો અમે એને અમારા તબેલામાં ઘુમરો મારવા લઈ આવીએ છીએ, કારણ કે હું આજ દેખાડું વધુ પૂરતું વિડીયામાં.
આ તો આજે અમે કૃષ્ણાબેન નું ભેહું ને ગાયું ને બધા જોઈએ.
આને તો કાયમ દેખાડું હસ, તમે રેખાબેન ને જોવ નહીં તા ગો. હજી મહેમાન એટલે આવવાના છે, આવ્યા ને તો ટૂંક સમયમાં પૂગી જાહે.
ત્યાં આગળ બારોબાર ના વાહિંદા નાખી લીધા ને હવે અંદરના આગળ આ બધા બારોબાર બંધ થાય ને હવે અંદરના વાહિંદા નાખવા.
ઈ આખું આમાં જ વયો છે ને
એ આખો આમાં વયો જાય
પાણી એમની ને એમ તો હું એ ઢોરનું હાચવી છે.
એમ ને.
હા હા,
હરઠમાં એ એક વાત કેતા મિત્રો તમને ભૂલી જાવ કે આ બે હરઠ ન્યૂઝ છે ને બરડામાં આવી ગયું. આજે એક માઇક દઉં તમને બેયને હું. હા બોલો, એમાં
હવે હું એ હરઠની છે અને આ માસી હરઠના છે, એટલે અમે બરડામાં આવે ગયું.
બરડામાં આવ્યું
જો હું છે ને ગોરહેરની હે અને મારા મોટા પપ્પાની દીકરી હે ને મંડેર હારે છે ને આ બેન તો મંડેર ના હે. મેં આગળ ઓળખાણ દીધી કે મારા મોટા પપ્પાની દીકરીને એમ કે ઘરવાળાનું નામ છે અરવિંદ, તો કે હા એની અમે ઓળખીએ. એટલે જાણીતા નીકળ્યા કે હગા હગા નીકળ્યા.
હગા હગા નીકળ્યા, પાડોહી પાડોહી થાય ને.
અને હરઠના છે ને ભોળા હોય હો. કઈ
હા, ઈ વાત હાચી હો.
આ બાજુના
અમારે
એટલે એટલે તમારો કહેવાનો મતલબ શું છે અમારા બરડા વાળાને?
અમે બરડા
આ બાજુના કટાઈ ગલ
અમે કટાઈ ગયેલ હોય
વાળા બરડા વાળાને કઈ કેતા ને, પણ
કેતા ને કટાઈ ગલ કઈ
તો વાંધો નહીં.
અમારા હરઠની ન ભોગે કોઈ.
હરઠ ને નથી,
ના એ વાત સાચી છે. આઈ
તમારો બરડો ભલે હાથ હુનાનો હોય એ અમે ના નથી પાડતા, બાકી અમારા હરઠની કોઈ ન ભોગે.
હા નો પૂગે
હરઠ ને ન પૂગે. હરઠ ના ભોળા બહુ હોય એને.
હોરડા
હું હોય મારા બાપાને એને ઘેરે જો દહ ભીહું થયું, એટલું ગાયું થયું, બધું દોતા આવડે, બધું કરતા આવડે.
હા, આ તો તમે કઈ રાખતા નથી ને એમ હાકડમાં કઈ ક્યાં રાખવા.
ના અહીંયા કઈ અમારે બાંધવાની કઈ સગવડ હે ને એટલે રાખતા ને.
ન. હાલો તો આપણે થોડુંક વાતો સીધું કરી લઈએ, જોઈ લ્યો, શોર્ટ વિડીયો બનાવી નાખીએ.
ઓ
ઓળખાણ કાઢી ને બાકી તો બધા આમાં કામકાજ હાલે ને. આ બેન ના હું વિડીયો બહુ જોઉં ઇન્સ્ટાગ્રામમાં. આ બેન બોલે ને મને બહુ ગમે એ તો કહું ને.
હા,
પછી હું કૃષ્ણને કૃષ્ણએ મને શીખવાડી દીધું શેર કરતા કે આવી રીતના કે તને વિડીયો ગમે ને શેર કરી દેવો. તો પછી હું કૃષ્ણને શેર કરું એટલે કૃષ્ણ કે આસ્તા રૂબરૂ મને કે આપણે બેન હારે વાત કરવી. એટલે હજી વાત તો લગભગ કાલ કે પ્રમદી થઈ ને આસ્તા રેખાબેન અમારી ઘરે આવી ગયા.
તો
રેખા બેન હાથ દુખવા માંડ્યો.
પકડવાની આદત ન હોય ને એટલે હાથ દુખવા માંડે.
આની કરાવતા રહ્યો આ બાજુ. તો જો આવું બધું છે અમારી ભીહું ને એવું બધું જોવા આવ્યા હતા કે હાલો તમારા તબેલામાં કે ઘુમરો મારી દઈ ને
આજે એકાદી ભી, એકાદી એક ગાય ને એક ભી કૃષ્ણાબેન ની દોવે ને પછી મારે ઘેર જાવું.
વાહ, તો તો ટેકો.
આવડે ને તમને?
હા, પ્રેક્ટિસ હશે આવડે કે મુકાઈ ગયું કે મુકાઈ તો લગભગ નહીં દોવે જ લા, પણ આજે એકાદી ભી ને એકાદી ગાય કૃષ્ણાબેન ને દોવરાવવી કે
હમ
આ તે અમારે જો પાંચ ભીહું દોવા દે ને એક ગાય અમારે સો દોવા દે હતી, ત્રણ તમે દોઈ લીધો ને ત્રણ નીતિન.
હાલો દોવા જાઉં.
હાલો મિત્રો, તો આપણે મીમા જો બેઠા, બીજી ફેરે સાનો કાંટો સડાવી દીધો હરખોથી. ને નીતિનભાઈ ગયા તા ખોડિયારે બાજુ, કદાચ તમાકુ કે હોપારી કે ઘટ્યું હોય તો જ ગયા હોય લેવા, બરોબર ને? જો ઈ આવે નીતિન ને અહીં બધા દાયરો બેઠો. આપણે ભાઈ બહુ વિડીયામાં નથી આવતો તો એને દેખાડવા જરૂરી છે. કા રેખાબેન? કઈ તા કહું ભાઈ જો અહીં બેઠા, રેખાબેન મારી માં અહીં છે. નીતિન જો આવ્યો,
નીતિન ખોડિયાર અહીં ગયો તો
નીતિન ખોડિયાર આવી ગયો તો. અને મીમાન ઓલા જે આવવાના છે એને ફોન કર્યો, રાણા ભાઈ પુઈગા.
રાણાવાવ પી ગયા ને.
હા તો બે શબ્દ બોલી દો તમે બે, તો આપણે વિડીયો ફાઇનલ કરી નાખીએ.
અમે જો બીજી વાર સાનો કાંટો માર્યો બરોબર,
માસી મસ્ત સાનો કાંટો ચડાવી દીધો,
કઈ ઘટે જ નહીં.
ભગરી ભીંનો સા પીધો.
પગરી ભીનો ઈ તો દયા, ઈ તો દયા છે દૂધ ની તો.
હમ કાંટો ચડી જાય એવો સા પીધો. દુજાણા વાળાની ઈ જ મજા છે ને.
હા, અમારે અડધા સાહ ને દૂધ ની તમારે દુકાને જવા દઈ ને કંઈક પંદરક લીટર ડેરીએ ભર દઈ. ને ગાય નું દૂધ તો આપણે ખબર જ છે, ફેટ આવે ને રોગું રેડવા જવું ને એથી સાય.
હમ હા, તમારે હેરમાં રહેવું ઈ તો હેખી રહેવું ને ભૂખી મરવું એવું થાય.
હા પાકું હો, હેરમાં રેવું
ન સાહ જડે, ન દહીં દૂધ દૂધ કઈ જડે નહીં.
હલામો.
એ ડેરી થી લઈને જવાનું ને લેવાનું, ખોટા દૂધ નું બધું હોય ને.
હા
તમારે આપણે ગામડામાં ત્યાં રૂપારું ઘરની સા દહીં દૂધ આ તે બધું આમ હખિયા.
સાચી વાત છે, બધું ઘરનું હો હખિયા
એમાં તો હેરમાં તો ભલે ને રીએ હેરમાં, પણ એ પાણી જેવી સાય વાટકામાં નાખીએ તો વાટકામાં ઉપર પાણી જ નીચે
ને કઈ ગણે ન કરે.
મમરા મમરાની.
ગમે એટલો લઈએ મમરાની સાય
હા
એ અમારે કઈક ગામમાં સાહ ન લઈ જાય, રાડો રાડ હોય કે બાપુ તમે આ સાહ નથી લઈ આવ્યા. અમારે જો એક આ ગાડી છે દૂધમાં ઢળે ને નવી ગાડી છે તો કાયમ લઈ જાય ગામમાં, બકાલો લેવા જાય હવારી. ને આ ગાડી જૂની હે તો બાપુને ફાવતી નથી કે આ મારાથી નથી હાલતી, કારણ કે નવી હાકી ને જૂની નથી હાલતી. <laughs> એનો વારો દુકાન નાખીને ત્યાંથી પાકું, દુકાન નાખીને ત્યાંથી નથી વારો આવતો નવી ગાડીનો. લીધી ને લગભગ દોઢક વર્ષ થયું હે કા એ તો કહું.
મિત્રો, તો આવું બધું છે. હવે ઓલા છે મહેમાન આવે તો રેખાબેન ને એની વાટ જોવે કરે રેખાબેન
આવે જાય તો થાય.
થાય
અમે કીધું રેખાબેન એમ કે તમે ઘડીક બેહો. રેખાબેન ના નીલાય પણ જાણીતા જ છે એ મહેમાન પણ, એટલે કે હા એટલે જાણીતા એટલે આપણે આમાં વિડિયા જોતા હોય વધારે પૂરતા ઇન્સ્ટાગ્રામમાં.
જાણીતા એટલે આમ જોઈ ગલ છે ફોનમાં. હમ ખોટું
અટાણે યુટ્યુબમાં તો દસ મિનિટ નો વિડીયો બનાવી એટલે આમાં જે
કોણ કોઈ પાસે ટાઈમ જ ને દસ મિનિટ ખોટી થવાનો ટાઈમ છે જ નહીં.
એટલે
ન થાય.
આવે
ટાઈમ એવો છે આમાં કે હજી કાયમ ડેલી આપણો વિડીયો જોવે ને રાહ જોઈને બેઠા હોય. હવે કાલે અમે વિડીયો નતો મૂક્યો ને ઘણા બિચારા રાહ જોઈને બેઠા. આમ વિડીયો મૂક્યો ને કે કયા કાંઈક કોમેન્ટો જય માતાજી હર હર મહાદેવ ચાલુ જ થઈ જાય. એટલે અમુક ને તો ડેલી કોમેન્ટ હોય હોય ને હોય જ.
એ આપણા કાયમ હજી
પણ ભાઈ બધા સોરી, બધા માફ કરજો, કૃષ્ણાને થોડુંક હમું નતું અને મને તો આમાં કઈ એડિટિંગ ને અપલોડ ને હા એ તો કહું મને તો કઈ આવડે નહીં બરોબર.
તબિયત લથડી ગઈ હતી મારી.
ને આજે આ મહેમાન આવવાના હતા તે કૃષ્ણાને કીધું કે વિડીયો ચાલુ કર, નકર તો આજે કઈ બનાવવાનો નતો બરોબર. ને આમાં ટાઈમ દેવો પડે.
હા હા
આસપાસના કૃષ્ણાબેન ના ઘરે મહેમાન આવી ગયા એટલે તો બનાવવું જ પડે કે હાલો મહેમાન આવ્યા આપણી.
હા
હું ઈ જ કહેતી હતી કે આજ તો વિડીયો બનાવો હજુ કે ઘરું મહેમાન નો હે ને ટેકો થઈ જાય, થોડુંક મહેમાન બોલ છે થોડુંક આપણે થઈ જાય પૂરો વિડીયો.
હા પાકો, હા વિડીયો પૂરો થઈ જાય હે.
હા વાંધો નહીં, હાલો તો હાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ ને પાછો આગળ મહેમાન બીજા આવી તો એને બીજા ભાગમાં બતાવી હું આપણે અટાણે નહીં બતાવું તમને.
હા,
તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો તો તમારામાં નોટિફિકેશન આવી જાય. કાલે વિડીયો મૂકું ને કાલની, હા કાલે જ મૂકી, આજ અટાણે એડિટ કરીને મૂકી દે.
એક શોર્ટ વિડીયો મૂકી દેવાય અટાણે, એટલે આપણો વિડીયો વાટ જોતા હોય ને એટલે એમ કે બિચારા વાટ ન જોવે.
હમ હા તો જરૂરથી જોઈજો ને. હાલો આવજો બધા. રેખાબેન તમે આવજો કહી દો.
આઈજો બધાય, સીતારામ.